જૂનાગઢના કુખ્યાત સંજય ડોસા રબારીનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. જૂનાગઢના વૃદ્ધની જમીન પચાવી પાડવા ધમકી આપી હતી. વૃદ્ધ દીપક ઠાકરે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 5 શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે કુખ્યાત સંજય ડોસાને ઝડપી પાડ્યો હતો. તો અનેક ગુનાઓમાં સંડોવાયેલ છે કુખ્યાત આરોપી સંજય ડોસા. પોલીસે બનાવ સ્થળે નહેરુ પાર્કમાં લઈ જઈને સરઘસ કાઢી માફી મંગાવી હતી અને હવે કોઈ ગુના નહીં કરું તેવી જાહેરમાં માફી મંગાવી હતી.
27/3/2025ના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આ કામના ફરિયાદી દીપકભાઈ ઠાકર, કે જેઓ ટીંબાવાડી વિસ્તારમાં રહે છે, તેઓએ પોતાની જે જમીન હતી તે બાબતમાં જે આ કામના આરોપી સંજય ડોસા કોડિયાતર જે રબારી છે, તેઓએ આ તથા બીજા ચાર આરોપીઓએ આ કામના ફરિયાદી દીપકભાઈ ઠાકરને ધમકી આપેલ હતી. આ ધમકી બાબતમાં આજરોજ સંજય ડોસા કોડિયાતરને 15:30 વાગે એરેસ્ટ કરવામાં આવેલ હતો અને આ જગ્યા કે જે જગ્યા ઉપર તેઓને માર મારેલ હતો અને ધમકી આપેલ હતી, નહેરુનગર બસ સ્ટેન્ડ પાછળની જગ્યા ઉપર લઈ જઈ અને સંજય ડોસા કોડિયાતરને રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું.
બીજું ખાસ કરીને આમાં જે બીજા અન્ય આરોપી
બીજા ચાર આરોપી છે, જેમાંથી એક આરોપી છે રાણા કંડોરણા વિસ્તાર પોરબંદરનો છે, જેઓ મરણ પામેલ છે. બીજા ત્રણ આરોપી છે, તેઓને ઝડપી પાડવા માટે ત્રણ ટીમ બનાવવામાં આવેલ છે અને તે ટીમ આ આરોપીને સત્વરે એરેસ્ટ કરવા માટે તજવીજ ચાલુ છે.